નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. ગત ઓક્ટોબર મહિનામાં કપાસની આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ગાસડીના ભાવમાં રૂપિયા સત્તાવન હજારથી ઉપરની સપાટી હતી. આ બાદ રૂ બજારમાં ધીમી ગતિએ સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. Gujarat, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં નવા કપાસની આવક હવે ધીરે ધીરે ઘટી રહી છે. જો કે જીનર્સની ખરીદી પ્રમાણમાં સાવ ઓછી છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો ચાલીસ થી ચૌદસો ને એસી, અમરેલીમાં નવસો પચીસ થી ચૌદસો નેવું, સાવરકુંડલામાં તેરસો સાઠ થી ચૌદસો પંચ્યાસી, બોટાદમાં તેરસો પચાસ થી ચૌદસો નેવું, મહુવામાં બારસો ચોવીસ થી ચૌદસો અઠ્યાવીસ, ગોંડલમાં બારસો એકાવન થી પંદરસો ને એક, કાલાવડમાં એક હજાર એકાણું થી ચૌદસો પંચ્યાસી, જામજોધપુરમાં તેરસો થી ચૌદસો ને એકસઠ, ભાવનગરમાં બારસો પચાસ થી ચૌદસો સાઠ, જામનગરમાં બારસો પચાસ થી પંદરસો, બાબરામાં ચૌદસો પચીસ થી પંદરસો ને પાંત્રીસ, જેતપુરમાં એક હજાર છોતેર થી ચૌદસો ને એક્યાસી, વાંકાનેરમાં બારસો થી ચૌદસો ને એસી, મોરબીમાં તેરસો થી ચૌદસો ને બાણું, રાજુલામાં તેરસો થી પંદરસો ને દસ, હળવદમાં તેરસો પચાસ થી ચૌદસો ને પચાસ, વિસાવદરમાં અગિયારસો તેતાલીસ થી ચૌદસો ને પાંચ, તળાંજામાં તેરસો બાર થી ચૌદસો ને બાસઠ, બગસરામાં અગિયારસો પચાસ થી પંદરસો ચાર, ઉપલેટામાં બારસો થી ચૌદસો પંચાવન, માણાવદરમાં ચૌદસો દસ થી પંદરસો પાંત્રીસ, ધોરાજીમાં બારસો છન્નું થી ચૌદસો છાસઠ, ભેસાણમાં એક હજાર થી ચૌદસો છપ્પન, ખંભાળિયામાં અગિયારસો થી બારસો બે, પાલીતાણામાં બારસો એકાવન થી ચૌદસો એસી, ઘનસુરામાં તેરસો પચાસ થી ચૌદસો અડતાલીસ, વિસનગરમાં તેરસો થી ચૌદસો ચોર્યાસી, વિજાપુરમાં તેરસો પચીસ થી ચૌદસો એકાણું, કુકરવાડામાં તેરસો ચાલીસ થી ચૌદસો તેર, ગોજારિયામાં તેરસો થી ચૌદસો અઠ્યોતેર, હિંમતનગરમાં તેરસો પચાસ થી ચૌદસો ચોરાણું, કડીમાં તેરસો એકતાલીસ થી ચૌદસો સિત્તેર, થરામાં ચૌદસો ત્રીસ થી ચૌદસો સાઠ, તલોદમાં તેરસો પચાસ થી ચૌદસો ચોર્યાસી, સિદ્ધપુરમાં બારસો પચાસ થી પંદરસો ને દસ, ડોળાસામાં બારસો પચાસ થી ચૌદસો એકોતેર, વડાલીમાં ચૌદસો અગિયારથી પંદરસો ને આઠ, બેચરાજીમાં અગિયારસો થી ચૌદસો ને એકવીસ, વિરમગામમાં બારસો ચોસઠ થી ચૌદસો અડતાલીસ, ચાણસ્મા બારસો થી ચૌદસો ઓગણચાલીસ, શિહોરીમાં તેરસો થી ચૌદસો આડત્રીસ, સતલાસણામાં તેરસો થી ચૌદસો એકત્રીસ, આંબલિયાસણમાં તેરસો એકોતેર થી ચૌદસો બેતાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.